આગળ દવા હાથમાં આપું કે?
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ એક ખેડૂતે વાપરેલી છે તુવેરના પાકમાં, તેનું શૂટિંગ ઉતારવા માટે આવ્યા છે, તો એ ભાઈની મુલાકાત લઈએ. સાહેબ, તમારું નામ શું?
મારું નામ વ્રજલાલભાઈ,
વ્રજલાલભાઈ, તમારું ગામ કયું?
ગામ અજબ,
ગામ અજાબ, તાલુકો?
કેશોદ,
તાલુકો કેશોદ ને જિલ્લો જુનાગઢ.
જુનાગઢ.
તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું બે ચોપન
નવ્વાણું બે ચોપન જીરો બાવન ત્યાંસી.
જીરો બાવન ત્યાસી.
હવે વ્રજલાલભાઈ, તમે આપણી નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ આ તુવેરના પાકમાં વાપરેલી છે, તો કેટલી વાર આનો છંટકાવ કરેલો છે?
હા, એકવાર છંટકાવ કર્યો ને એકવાર પાયું ખાતર.
એક વખત છંટકાવ કર્યો આપણી સ્ટીમરીચ બાયો પંચાવન ને ઇનટેક.
ઇન્ટેક.
આપણી સ્ટીમરીચ બાયો પંચાવન ઇનટેક. આપણી સ્ટીમરીચ છે એ કેટલી વાપરતા? આ સ્ટીમરીચ કેટલી?
ટીમરીસ છે વીસ એમએલ,
આ વીસ એમએલ વાપરતા અને આ બાયો નવ્વાણું
બાયો નવ્વાણું ત્રણથી પાંચ એમએલ લખ્યું,
ત્રણ એમએલ અને ઇનટેક છે એ
દસ વીસ એમએલ લખ્યું.
વીસ એમએલ ઇનટેક વાપરતા હતા. આનો એક છંટકાવ કર્યો અને આપણા ખાતર એનપીકે સેટનું એક વખત એક વખત પિયત આપેલા છે.
એક જ ડોઝ આપ્યો છે.
તો વ્રજલાલભાઈ, આ તમે આપણી નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ વાપરેલી છે, એનાથી તમને શું ફાયદો થયો છે?
ફાયદો ઘણો, જમી આસમાનનો.
ઘણો ફાયદો. એટલે તમારી તુવેરમાં જ્યારે અમે આવ્યા ત્યારે કાંઈક પ્રોબ્લેમ હતો, શું પ્રોબ્લેમ હતો?
પ્રોબ્લેમ એટલે પાડી નાખવાની જ હતી હાવ
પાડી નાખવાની હતી, બહુ નાની હતી અને વિકાસ થતો નહોતો.
નાની
અને મગફળી કાઢ્યા પછી તમે એક વખત એનપીકે સેટ પાયું અને સ્ટીમરીચ બાયો પંચાવન ઇન્ટેકનો છંટકાવ કર્યો, એ પછી તમને આ ફાયદો જોવા મળ્યો છે.
થયો.
તો ખેડૂત મિત્રો, આપણે તુવેર જોઈ શકીએ છીએ કે આવી સરસ તુવેર લાગેલી છે કે જે આખે આખા ખેતરમાં બહુ સરસ તુવેર લાગેલ છે અને આ ફ્લાવરિંગ પણ જોરદાર લાગેલું છે કે જે પાળી નાખવાની હતી અને અત્યારે જોરદાર વ્રજલાલભાઈના ખંભા સુધી પહોંચી ગઈ છે. તો આના દ્વારા તમે બીજા ખેડૂતોને શું કહેવા માગો છો કે આ નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટ વાપરવાથી ફાયદો થાય ખરો?
ફાયદો જ થાય ને સો ટકા.
સો ટકા ફાયદો થાય. હવે વ્રજલાલભાઈ, તમે બધામાં વાપરેલી હતી કે કોઈ હાર છોડેલી હતી? આમાં
આમાં આની કોઈ સાઈડમાં બે હાયરું છોડેલી છે.
બાજુની બે હાર છે એ છોડેલી હતી, તો આ બાજુની હાર છે એ વ્રજલાલભાઈએ છોડેલી હતી કે જે આ બે હારમાં નેટસર્ફની બાયોફિટ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો નહોતો, તો તે તુવેર બહુ નાની છે અને તેમાં ફ્લાવરિંગ પણ નથી લાગેલું. અને આ બાકીની તુવેર છે એમાં આપણી નેટસર્ફની પ્રોડક્ટ વાપરેલું છે, તો આવું સરસ રિઝલ્ટ જોવા મળ્યું છે કે અત્યારે જોરદાર ફ્લાવરિંગ પણ લાગેલું છે અને તુવેર પણ બહુ સરસ થઈ છે. તો આના દ્વારા આપણા ખેડૂત મિત્રો ઘણા તુવેરનું વાવેતર કરે છે, તો એમને શું કહેવા માગો છો કે આ પ્રોડક્ટથી સો ટકા રિઝલ્ટ મળે ખરું?
હા, એકસો ને દસ ટકા, સો નહીં.
Thank you Vrajlalbhai.